નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે મગફળીમાં ફૂલ ફાલની સંખ્યા વધારી વધુ સંખ્યામાં સુયા ફોડી અને બમ્પર ઉત્પાદન આપણે કઈ રીતે મેળવવું. તો ખાસ કરીને એવી મહત્વપૂર્ણ દવાના નામ આ વિડીયોમાં આપણે જોશું. તો વિડીયોને જોતા પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, અત્યારે સ્થિતિ એવી છે કે ભારે વરસાદ અમુક સેન્ટરોમાં જોવા મળ્યો છે, અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદ છે અને અમુક વિસ્તારમાં ના બરાબર વરસાદ છે. તો જ્યાં વિસ્તારમાં ભારે વરસાદ છે ત્યાં મગફળી પીળી પડી ગઈ છે, વધ અટકી ગઈ છે. જે વિસ્તારમાં ધીમી ધારે વરસાદ સતત જોવા મળી રહ્યો છે એ વિસ્તારમાં મગફળી વધ કરી ગઈ છે અને ઓછા વરસાદવાળા વિસ્તારોમાં મગફળીની સ્થિતિ સારી છે. ત્યારે ખાસ કરીને મગફળીની વધ વધુ થઈ ગઈ હોય, મતલબ કે વધુ પ્રમાણમાં જે ડાળીઓની ઊંચાઈ થવા લાગી હોય તો આપણે એને વધને અટકાવી અને એનો ગ્રોથ છે તે નીચે આપણે ફૂલફાલની સંખ્યા વધારીને સારું ઉત્પાદન મેળવી શકીએ. બાકી સ્થિતિ એવી બને કે મગફળી તમારી બહુ ઊંચી હોય જાય તો સુયા પણ ખૂબ જ ઊંચાઈએ ફૂટતા હોય છે અને એ સુયા જમીન સુધી નથી પહોંચી શકતા અને જમીન સુધી સુયા ના પહોંચે તો એ સુયામાં દોડવાનું બંધારણ ના થાય, જેના પરિણામે આપણે ઉત્પાદનમાં મોટો કાપ મૂકવાનો વારો આવે. ત્યારે આપણે મગફળીની વધ અટકાવવા માટે પણ આ દવા છે તે ફાયદાકારક થશે અને ફૂલફાલની સંખ્યા પણ વધશે. તો મિત્રો, સામાન્ય રીતે મગફળીના વાવેતર બાદ 28 દિવસથી ફૂલ બેસવાની શરૂઆત થઈ જતી હોય છે મગફળીમાં અને આ દવાના છંટકાવ છે તે તમારે ખાસ કરીને 30 દિવસથી લઈને 45-50 દિવસના સમયગાળા સુધીમાં છંટકાવ કરશો તો સારું રિઝલ્ટ મળશે અને ત્યારબાદના સમયગાળા દરમિયાન એનું રિઝલ્ટ ખાસ એવું બધું ના મળે. તો ખાસ એવી મહત્વપૂર્ણ દવાના આપણે નામ જોઈએ તો પહેલી દવા છે આપણે જે કલ્ટર આંબામાં છંટકાવ કરતા હોય છે, વધુ સંખ્યામાં આપણે યોગ્ય સમય કરતાં વહેલું ઉત્પાદન મેળવવામાં આપણે આંબામાં કલ્ટરનો છંટકાવ કરતા હોય છે. તો આપણે મગફળીમાં પણ કલ્ટરનો 5 ml 15 લીટરનો જે પંપ હોય છે તેમાં છંટકાવ કરવાથી સારું એવું રિઝલ્ટ પણ મેળવી શકે છે. ઘણા મિત્રો આનો ઉપયોગ કરી રહ્યા છે. જ્યારે અન્ય દવાની વાત કરીએ તો ઘરડા કંપનીનું ચમત્કાર છે, તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો, તેનાથી પણ સારું રિઝલ્ટ મળી શકે છે. 15થી 25 ml સુધી આનો છંટકાવ કરવાનો હોય છે 15 લીટર પંપમાં. જ્યારે ત્રીજું સારામાં સારું, ઘણા ખેડૂત મિત્રોના રિવ્યુ આ દવાના સારામાં સારા છે, ગોદરેજ કંપનીનું ડબલ, તે પણ 20થી 25 ml સુધીનો ઉપયોગ ઘણા ખેડૂત મિત્રો કરી રહ્યા છે. તો આ મુખ્ય ત્રણ દવાઓ છે. અન્ય પણ દવાઓ છે જેનો ઉપયોગ કરીને સારા એવી તમે ઉત્પાદન મેળવી શકો છો. તમારા વિસ્તારમાં જે એગ્રોવાળા મિત્રો હોય છે તે કઈ કંપનીનું રાખતા હોય છે તે ફિક્સ નથી હોતું, કારણ કે બધી દવા બધા સેન્ટરોમાં ઉપલબ્ધ નથી હોતી. એટલે તમારા વિસ્તારમાં તમને જે યોગ્ય લાગે, સારું રિઝલ્ટ હોય, ઘણા ખેડૂત મિત્રો ઘણા સમયથી વાપરતા હોય તે દવાનો સારો એવો છંટકાવ કરી અને તમે જે મગફળીની વધ અટકાવી અને જે ફૂલફાલની સંખ્યા વધારી અને સુયાની સંખ્યા વધારી અને સારું એવું ઉત્પાદન મેળવી શકો છો.
તો સુમિટોમો કંપનીનું સેલસ્ટાર છે, તે પણ સારું એવું રિઝલ્ટ એનું છે. તો આ સાથે આપણે આ બધી દવાના છંટકાવ પછી ખાસ મહત્વપૂર્ણ વાત એ ધ્યાનમાં રાખવાની છે કે આ દવા સાથે તમે વધુ બીજું ફૂગનાશક દવાનો છંટકાવ પણ સાથે સાથે ડોઝ કરી શકો છો. મતલબ કે તમારે એક મહેનતમાં ડબલ કામ થઈ જતી હોય છે. અને ફૂગનાશક દવામાં ખાસ કરીને આપણે કોન્ટાપ છે, હેક્ઝાકોનાઝોલ, તેનો છંટકાવ પણ સાથે મિક્સમાં તમે કરી શકો છો. પરંતુ આપણે આ દવાઓ છાંટ્યા બાદ ખાસ શું ધ્યાન રાખવું? તો મિત્રો, ખાસ ધ્યાન રાખવા જેવી બાબત ચોક્કસપણે છે, કારણ કે મગફળીમાં મોટી સંખ્યામાં, પુષ્કળ સંખ્યામાં ફૂલ ફાલની સંખ્યા વધે, સુયા ફૂટે તો મગફળીને પોષણ ઘટે ચોક્કસપણે, કારણ કે જે પ્રકારનું પોષણ એને મળતું હોય છે તેના કરતાં સુયાની સંખ્યા વધુ પ્રમાણમાં જોવા મળે તો મગફળીને એને પોષણ જેટલું જોતું હોય છે તેના કરતાં ઓછું મળે. તો આપણે આ સાથે સાથે સામાન્ય પૂરતી ખાતરનો ઉપયોગ પણ કરવાનો છે, જેને કારણે તેને વધુ સંખ્યામાં પોષણ મળે. જે વધુ સંખ્યામાં સુયા ફૂટ્યા છે તે પણ યોગ્ય પ્રમાણમાં તેનો વિકાસ થાય અને જમીનમાં જાય તો એ ડોડવા છે એ ગોગડા ન થઈ જાય, સારી એવી સંખ્યા દોડવાની પણ થઈ શકે અને સારો એવો વિકાસ, જે મગફળીના સુયા જમીનમાં ઉતર્યા હોય છે ત્યારે એ દોડવાનો પણ સારા વિકાસ માટે યોગ્ય પૂરતી ખાતર પણ સાથે વાપરવું જરૂરી છે. તો આ મહત્વપૂર્ણ બાબત ખાસ ધ્યાન રાખવી. માત્ર દવાના છંટકાવથી સારું એવું રિઝલ્ટ મળે એવું નથી હોતું. આની સાથે સાથે આપણે યોગ્ય સમયે યોગ્ય પૂરતી ખાતર પણ મગફળીને આપતું રહેવું જોઈએ, જેના કારણે સારામાં સારું રિઝલ્ટ આપણે મેળવી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, ખાસ ધ્યાન રાખવું, અત્યારે એવો સમય થઈ ગયો છે કે મગફળીના દવા હવે છંટકાવ કરવાનો સમય થઈ ગયો છે, જેથી તમારી મગફળીની વધ રોકી અને તેનો જે ગ્રોથ ઉપર તરફ જઈ રહ્યો છે તેને રોકી દેવાનો છે અને નીચે તરફ ફૂલફાલની સંખ્યા વધે એટલે સારું એવું રિઝલ્ટ આપણે ચોક્કસપણે મેળવી શકીએ છીએ. તો તમારા જે એરિયામાં એગ્રોવાળા મિત્રો હોય છે તેમની પાસે સારામાં સારી દવાનું રિઝલ્ટ મળતું હોય તે પ્રકારની દવાનો લઈ અને તેનું માપ ચોક્કસપણે પૂછી લેવું, કારણ કે માપ વગર વધારે પણ દવા ના છાંટવી, કારણ કે જે માપ હોય તેનાથી વધારે દવા છંટકાવ કરવાથી ચોક્કસપણે નુકસાન પણ થતું હોય છે. એટલે માપ કરતાં વધુ દવાનો છંટકાવ પણ ના કરવો. આ બાબતનું ખેડૂત મિત્રોએ ખાસ ધ્યાન રાખવું અને સારી એવી દવા આવતી હોય તેનો ચોક્કસપણે છંટકાવ કરવો.